હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો આ વીડિયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે દસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ. અને મિત્રો આજે તો મિત્રો અત્યારે હું તમને એ કહેવા માગું છું કે આપણે આ વર્ષે છે ને આ કપામાં આપણે બીજો ફાલ લેવાના છીએ. કેમ કે બીજા ફાલની શરૂઆત તો આપણે કરી દીધી છે. જે ફૂટ કરવાની દવાનો જે આપણે ત્રણ દી મોર જે છંટકાવ કર્યો છે ત્યારે આપણે ગ્રોવનનો સ્પ્રે કર્યો હતો. અને ગ્રોવન મિત્રો આપણે છે ને ફૂટ કરવામાં કે અત્યારે કપા વધારવામાં આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. અને મિત્રો જોઈ આમાં થોડી થોડી સેજ સેજ ફૂટ પણ દેખાય છે. એ આપણે થોડીક ફૂટ મોટી થઈ જાય ને પછી તેનો વીડિયો આપણે બનાવશે, અત્યારે નથી બનાવવો, કેમ કે અત્યારે તમને સરખું દેખાય નહીં. અને મિત્રો આપણે છે ને આ કપામાં આપણે ગયા વર્ષે એક જ તે વર્ષ આપણે બીજો ફાલ નથી લીધો, કેમ કે ત્યારે આપણે આમાં સવડા હાંકવાના હતા ને ચકરી મારીને સવડા હાંક્યા હતા, એટલા માટે છે ને આપણે બીજો ફાલ નહોતો લીધો. અને તેના આગલા બે વર્ષ છે ને આપણે એકવીસમાં બાવીસમાં આપણે બીજો ફાલ લીધો હતો. અને મિત્રો આજે આ વર્ષે છે ને આપણે આ કપાસમાં બીજો ફાલ લેવાના છીએ. અને આપણે પહેલી વીણીનો મિત્રો કપાસ છે ને આપણે દસ દસ મણ નીકળી ગયો છે અને બીજી વીણી જોઈ લ્યો હજી એટલી ધોળકાઈ ગઈ છે. તો હું તમને છે ને આપણો કપાસ દેખાડી દઉં. અને આ વર્ષે મિત્રો આમાં આપણે છે ને કપાસનો બીજો ફાલ રાખવાના છીએ અને આપણે ફૂટ કરવાની આમાં દવાનો પણ છંટકાવ કરી રહ્યો છે. અને મિત્રો થોડી થોડી છે ને ફૂટ પણ દેખાય છે, તો આપણે ફૂટ થોડીક મોટી થઈને પછી આપણે તેનો વીડિયો બનાવશી હજી અઠવાડિયા દસ દી પછી. અત્યારે કીધું તમને આપણે આ બીજો ફાલ રાખવાના છીએ ને ફૂટ કરીને, તો કીધું તમને અત્યારે જણાવી દઉં આપણે કે આ કપાસમાં આપણે આ વર્ષે ફૂટનો કપાસ રાખવાના છીએ. જે આમાં ફૂટ થઈને એમાં ઝીંડવા થાય, ઝીંડવા થાય ને એને અમે બીજો ફાલ કહીએ છીએ. અને ગયા વર્ષે તે આપણે નથી રાખ્યો, બાકી આપણે આ ચાર વર્ષથી કપા વાવીને તેમાં આ ત્રીજું વર્ષ થાય આપણે બીજો ફાલ રાખીએ. અને મિત્રો અત્યારે લગી જોઈ લ્યો આમાં જે પણ કાંઈ દવાનો છંટકાવ કર્યો, જે પણ કાંઈ અત્યારે લગીમાં ખાતર નાખ્યું કે ફૂટ કરવાની કઈ દવા છે તે બધાય વીડિયો આપણી ચેનલમાં છે. અને અત્યારે લગીમાં આમાં ક્યાં ક્યાં આપણે ખાતર ઉપયોગ કર્યો ને ડ્રીપમાં કે પાટલામાં કે આપણા કપાસમાં જે પણ ખાતરનો છંટકાવ કર્યો અથવા દવાનો છંટકાવ કર્યો, ફૂટ કરવાની દવાનો છંટકાવ કર્યો, આપણે ડ્રીપમાં ખાતર ચડાવ્યા કે આપણે પાટલામાં ખાતર નાખ્યું, બધાય વીડિયો છે ને આપણી ચેનલમાં છે, તે તમે ન જોયો હોય તો જઈને જોઈ લીજો. અને મિત્રો આપણે આ કપામાં છે ને સો ટકા આ વર્ષે બીજો ફાલ લેવાના છીએ. અને તમારે છે ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આગળ આપણે કપાના આવી રીતે વીડિયો બનાવતા રહી. હા, તો લાઈક કરી દીજો.
અને જોઈ લો મિત્રો, આ કપા તમને દેખાય, આમાં આપણે બીજો ફાલ લેવાના છીએ. અને પેલી વીણી પૂરી કર્યા પછી ત્યારે આપણે વીણતા હતા ને ત્યારે તમે કપા જોઈ શકો છો કે ત્યાં કરતાં છે ને અત્યારે થોડોક લીલવણી કપા થઈ ગયો છે. અને જોઈ લ્યો આમાં ઝીણી ઝીણી ફૂટે થઈ ગઈ છે, પણ એ ફૂટનો વીડિયો આપણે ને પછી બનાવશે. અને બીજી વીણીનો જોઈ લ્યો કપા છે ને આવી રીતના તૈડાઈ ગયો છે. જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે કપા આવો છે. અને મિત્રો આમાં આપણે છે ને કપાસમાં બીજો ફાલ લેવાના છીએ. અને હજી જોઈ લ્યો, હજી આમાં ઝીંડવા હજી જોઈ લ્યો, હજી આમાં હજી ઘણા ઝીંડવા છે. અને બીજી વીણીમાં આપણે હજી વીણો એનો ક્યાં થોડાક ટાઈમ થયો ને ત્યાં અત્યારે જોઈ લ્યો એટલો કપાસ તૈડાઈ ગયો છે. અને મિત્રો હજી આમાં ફૂટ કરીને ફૂટ કરાવીને પાછો બીજો ફાલ લેવાનો છે આપણે. અને તમે જોઈ શકો છો આપણે જે દવા ગ્રોવનનો છંટકાવ કર્યો ને તે પછી કપાસ થોડોક લીલાવણી મીંડો છે દેખાવા અત્યારે. બાકી નકર આપણે અગાઉ વીડિયો બનાવો ને તે તમે જઈને જોઈ લીજો કે કપાસ થોડોક આમ લાલ ઉપર જેવો થતો, જો આવા અમુક પાંદડા રહ્યા ને આવી રીતના દેખાતો હતો. પણ અત્યારે જોઈ લઈએ આપણે છેટેથી તમે થોડોક લીલવણી મીંડો છે કપાસ લાગવા. જોઈ લ્યો, રેડી. અને આ વર્ષે મિત્રો આમાં આપણે કપાસમાં બીજો ફાલ લેવાના છીએ, ફાઇનલ સો ટકા લેવાના છીએ બીજો ફાલ આ વર્ષે. અને બીજા ફાલમાં મિત્રો આપણે હા તો બસ મિત્રો આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.